નમસ્કાર, હું છું રાજન જોશીને આપ જોઈ રહ્યા છો Bhadko. અમદાવાદની ઘટનાની વાત કરવાની છે. મરણ ઉપર થતા હોય તોડ એવું લાગી રહ્યું છે. અમદાવાદના એક બિલ્ડરને ત્યાં શ્રમિકનું મરણ થયું. શ્રમિકનું મરણ થયા પછી બિલ્ડરની ઓફિસે, જે હું તમને વિઝ્યુઅલ્સમાં બતાવી રહ્યો છું, અમારી પાસે વિડીયો આવ્યો એ પ્રમાણે એ શ્રમિકના પરિવારજનો બિલ્ડરની ઓફિસે ભેગા. અમારી પાસે વિડીયો આવ્યા પછી અમે બિલ્ડરની ઓફિસે તપાસ કરી, ખરાઈ કરી કે ખરેખર શું થયું. અમને તો એવા પણ સમાચાર મળ્યા હતા કે ત્યાં પોલીસ પણ નહોતી પહોંચી, પણ પહોંચી કે ના પહોંચી એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી. પણ શ્રમિકનું મરણ થયું ને એની અંદર પણ શું થયું એ જાણવા જેવું છે. અમદાવાદમાં ઓગણજ વિસ્તારમાં એક સ્કીમની અંદર શ્રમિકનું મરણ થાય છે, એના પરિવારજનો બિલ્ડરની ઓફિસે ભેગા. આ સમાચારની ખરાઈ કરવા માટે અમે બિલ્ડરના ઇન્ટરનેટ નેટવર્ક ઉપર જણાવેલા ફોન નંબર પર ફોન કર્યો અને પૂછ્યું કે ખરેખર શું થયું. તો કર્મચારીએ અમને જવાબ આપ્યો કે ગઈકાલે હું રજા ઉપર હતો. માની લીધું કર્મચારી રજા પર હશે. કર્મચારીએ બીજા કોઈ વ્યક્તિને ફોન આપ્યો. આ વ્યક્તિ ગુજરાતના એક જાણીતા સંગઠનનો માણસ છે એવું કહ્યું. આ મોટા સંગઠનનો માણસ છે અને મોટા સંગઠનના એ વડા જોડે કામ કરે છે આવું અમને ફોન ઉપર કહ્યું. તો શું અહીંયા કોઈ તોડ થયો હશે? સંગઠન વાળાએ તોડ કરાવડાવ્યો હશે? શું થયું હશે તેને વિચારવા જેવું છે. પણ આ શ્રમિકનું મરણ અને મરણના પૈસા કોણે ખાધા? ખરેખર પૈસાની લેવડ દેવડ થઈ ના થઈ એ જાણવાનો વિષય છે. પણ બિલ્ડરને ત્યાં શ્રમિકનું મરણ થયું એ વાત બિલ્ડરના કર્મચારીએ સ્વીકારી, પણ જે સંગઠનના જે ભાઈ હતા, જેણે અમારી જોડે ફોન ઉપર વાત કરી, એ ભાઈએ એવડા મોટા સંગઠનની વાત કરી અને એવડા પ્રતિષ્ઠિત વ્યક્તિની વાત કરી કે અમે બધું પતાવી દીધું છે. એટલે શ્રમિકના પરિવાર સાથે શું થયું હશે? વિષય તપાસનો છે, ડિપાર્ટમેન્ટે જોવું જોઈએ. પણ જો શ્રમિકોના મોત ઉપર આવો ખેલ ખેલાતો હોય તો એ ખોટું છે, અને જો એ સંગઠન અંદર સામેલ ના હોય તો એણે પણ ચોખવટ કરવી જોઈએ. અમે સંગઠનના વડા જોડે આ વાતની તપાસ કરવાનો પ્રયત્ન કરવાના છે.
અને બિલ્ડરની સાથે પણ આ બાબતે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ કર્મચારીઓ બિલ્ડરનો નંબર આપતા નથી. જોતા રહો Bhadko. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી નવી નવી માહિતી અમે દર્શકો સુધી પહોંચાડી શકીએ.